દાંડિયા બજારમાં પાણીપુરીની લારી ચલાવતા શખ્સનો વિડીયો વાયરલ થયા બાદ સામાજિક કાર્યકરે તંત્ર સામે સવાલો કર્યા હતા. શહેરના દાંડિયા બજાર ગણપતિ મંદિર નજીક આઈસ્ક્રીમની દુકાન બહાર પાણીપુરીની લારી ચલાવતો શખ્સ રાત્રે તપેલામાં બટાકાને પગથી છોલી રહ્યો હોય, ખૂંદી રહ્યો હોય તેવો વિડીયો વાયરલ થયો છે, જે બાદ પાલિકાનું તંત્ર હરકતમાં આવ્યું છે. ખોરાક શાખાએ તપાસ કરી હતી. વિડીયો વાયરલ થયા બાદ લારી ધારક ત્યાંથી લારી હટાવી ફરાર થયો હતો. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આ મામલે તંત્ર સામે સવાલો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ભેળસેળવાળી ચીજવસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, જેને રોકવામાં પાલિકાની ખોરાક શાખા નિષ્ફળ નીવડી છે. શહેર વિસ્તાર જેટલો પાલિકા તંત્ર પાસે સ્ટાફ પણ નથી, તે કમી પૂરી થવી જોઈએ. સાથે જ તેમણે વેપારીઓને પણ અપીલ કરી હતી કે નૈતિકતાને લઈ કોઈ તમને જોઈ કે ન જોઈ, ઉપરવાળો તો જોઈ જ છે, એટલે કોઈના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરી હાઇજેનિક ગુણવત્તાસભર ચીજવસ્તુઓ ગ્રાહકોને આપવી જોઈએ. તેમણે એમ પણ કહ્યું હતું કે 2-4 દિવસ હવે ખોરાક શાખા ચેકિંગ વધશે, પછી પરિસ્થિતિ જૈસે થે બનશે, આવું ન થાય અને રોજે રોજ તપાસ કામગીરી કરવી જોઈએ.
જે રીતના વિડીયો વાયરલ થયો છે, ખૂબ જ ગંભીર બાબત છે. દુકાનદારની ખૂબ જ મોટી બેદરકારી આવી છે કે મેં જે તે બટાકાને પગથી સાફ કરતા હતા, હવે પગમાં અનેક પ્રકારની ગંદકી હોય છે, આપણા બૂટ પણ ગંદાતા હોય છે, મોજા પણ ગંદાતા હોય, ત્યારે આવા પગથી જો બટાકા સાફ કરતા હોય તો ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવી છે. હાલમાં વડોદરા મહાનગરપાલિકાના જાંબાઝ અધિકારીઓ છે, કોઈ દિવસ ફરતા નહીં, પરંતુ આજે આ દુકાનમાં આવીને તમામ સેમ્પલો લઈ રહ્યા છે. અત્યારે હાલમાં આઈસ્ક્રીમના સેમ્પલો લઈ રહ્યા છે. જોવા જઈએ તો વડોદરા મહાનગરપાલિકામાં સ્ટાફ પણ ઓછો છે. 22થી 25 લાખની વસ્તી છે, એટલી દુકાનો પણ એટલી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સ્ટાફની કમી છે. બીજી બાજુ તમામ દુકાનદારો, તમામ જે પાણીપુરી વિક્રેતાઓ, તમામ વેપારીઓને વિનંતી કરું છું કે ગ્રાહક આપણો ભગવાન છે. જે તે ભગવાનને આપણે શુદ્ધ અને સાત્વિક ભોજન આપે છે, સારામાં સારી થાળી ભગવાનને પીરસે છે, તો ગ્રાહક આપણો ભગવાન છે. તો એ રીતે જ તમામ ગ્રાહકને સારું ને સુંદર ને સ્વચ્છ, સ્વાદિષ્ટ, આરોગ્ય સાથે જીવલેણ ચેડા ના થાય એવું ખાવાનું આપવું જોઈએ. પરંતુ ક્યાંક અહીંયા બેદરકારી સામે આવી છે. અધિકારીઓ આજે જાગ્યા છે. 2-3 દિવસ વડોદરા શહેરના તમામ લારી પર પાણીપુરીના થેલા હશે, બધું નાકમનાક કરશે, પરંતુ 2 દિવસ 2-3 દિવસમાં બધું ભૂલાઈ જશે. પણ વડોદરા મહાનગરપાલિકાની જે જવાબદારી છે, રોજે રોજ ચેકિંગ કરવા જોઈએ, ક્યાં કેવી રીતે બને છે. જો આ રોજે રોજ ચેકિંગ કરે તો આવા બનાવો નહીં બને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.